નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. પાટીલના અનુગામી કોણ? કોંગ્રેસનું નવસર્જન કોણ કરશે? ભાજપ અને કોંગ્રેસ સંગઠનની નિયુક્તિમાં સતત અલ્પવિરામ, રાજકીય કોકડું ગૂંચવાયું. પાટીલના અનુગામી કોણ? કોંગ્રેસનું નવસર્જન કોણ કરશે? ભાજપે જિલ્લા શહેર પ્રમુખોની નિમણૂક પૂરી, કોંગ્રેસમાં જિલ્લા શહેર પ્રમુખોની પેનલ બની, પણ પ્રદેશ પ્રમુખ માટે રાહ જોવી પડશે. ગુજરાતમાં ભાજપ સંગઠન સંરક્ષણની પ્રક્રિયા સાત મહિનાથી ચાલી રહી છે, જેમાં નવા પ્રમુખ પ્રદેશ પ્રમુખની નિમણૂક બાકી છે. તો બીજી બાજુ કોંગ્રેસે સંગઠનના નવસર્જન માટેની કવાયત શરૂ કરી હતી, જેમાં મે મહિનાના અંત સુધીમાં જિલ્લા શહેર પ્રમુખો જાહેર થઈ જશે, પણ નવા પ્રદેશ પ્રમુખનું કોકડું ગૂંચવાયેલું છે. પરિણામે રાજ્યમાં હાલ રાજકીય પક્ષો સંગઠન બનાવવામાં વ્યસ્ત છે. તે જોતાં જૂન અંત સુધીમાં ભાજપ અને કોંગ્રેસના નવા પ્રમુખ બની જાય તેવી શક્યતા છે. ભાજપ હાઈકમાન્ડ આ મુદ્દે નિર્ણય અનામત રાખીને બેઠું છે. ભાજપ જિલ્લા પ્રમુખ, શહેર પ્રમુખોની નિયુક્તિ માટે આઠ મહિનાની સમય લીધો હતો. હવે પ્રદેશ પ્રમુખની નિમણૂકની રાહ પણ સમય અનિશ્ચિત. ભાજપે એક સપ્ટેમ્બરથી નવા સંગઠનની કામગીરી શરૂ કરી હતી, જેમાં સદસ્યતા અભિયાનમાં એક પોઈન્ટ સોળ કરોડ જેટલા સભ્યો નોંધાયા હતા. તે પછી પાંચસો એંસી જેટલા મંડળ પ્રમુખો નિમ્યા. ત્યારબાદ ત્રણ મહિનાની મહેનત બાદ તેત્રીસ જિલ્લા, આઠ મહાનગરપાલિકાની નગરપાલિકાના પ્રમુખોની જાહેરાત કરવામાં આવી હતી. હવે ભાજપના નવા પ્રદેશ પ્રમુખ માટેની નિમણૂકની રાહ જોવાઈ રહી છે રહી છે. પાટીલના અનુગામી શોધવા મુશ્કેલ બન્યા. પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનો કાર્યકાળ પૂર્ણ થઈ ગયો છે. તેઓ હાલ કેન્દ્રીય મંત્રી તરીકેનો પણ કાર્યભાર સંભાળી રહ્યા છે, જેથી પાટીલના માથે બેવડી જવાબદારી છે. પાટીલના કાર્યકાળમાં પંચાયતથી પાર્લામેન્ટ સુધીની ચૂંટણીમાં ભાજપને વિજય પ્રાપ્ત થયેલો છે. પરિણામે પાર્ટી માટે પાટીલના અનુગામી શોધવાનું કામ મુશ્કેલ બની ગયું છે. ભાજપના નવા સંગઠનનો ક્રાઇટેરિયા. ભાજપે નવા પ્રમુખોની નિમણૂક માટે ખાસ એસઓપી નક્કી કરી લીધી કરી હતી. જિલ્લા મહાનગર પ્રમુખ બનવા ઈચ્છુક કાર્યકર્તાઓ મંડળ અધ્યક્ષ અથવા જિલ્લા પ્રદેશ સ્તરની ટીમ મોરચા પ્રકલ્પમાં ફરજિયાત કામ કરેલું હોવું જોઈએ. પરિવારમાં એક કાર્યકર્તાની એક જવાબદારીનો નિયમ લાગુ પડશે. જે સતત બે ટર્મ પદ પર રહ્યા હોય તેઓને રિપીટ નહીં કરાય. ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ન હોવા જોઈએ.
કોંગ્રેસ એકતાલીસમાંથી પાંત્રીસ શહેર જિલ્લા પ્રમુખ ઘરભેગા થશે. નવા પ્રમુખોને માર્ગદર્શન આપવા રાહુલ ગાંધી ફરી એકવાર ગુજરાત આવશે. નવસર્જનની પ્રક્રિયા હેઠળ કોંગ્રેસના એકતાલીસ જિલ્લા શહેર પ્રમુખોમાંથી પાંત્રીસને ઘરભેગા કરી યુવા અને અનુભવીને સ્થાન આપવામાં આવશે. પ્રજાની વચ્ચે રહેતા, સારી છબી ધરાવતા તથા મતદારોથી પરિચિતને જ હોદ્દા આપવામાં આવશે. એકત્રીસ મે સુધીમાં પ્રમુખોની પસંદગી કરી જૂનમાં રાહુલ ગાંધી તેમની સાથે સંવાદ કરશે. તેઓ લોબિંગ કરી શકતા નથી. નવસર્જનની પ્રક્રિયા પારદર્શકતા હોવાના કારણે આગેવાનો લોબિંગ કરવાની હિંમત કરતા નથી, જેથી યોગ્ય યુવા સક્રિય કાર્યકરો, આગેવાનોને ખાસ જવાબદારી સોંપવામાં આવી શકે છે. મોવડી મંડળે સંગઠનની તાકાત થકી જ ચૂંટણીઓ જીતી શકાય તેવા આત્મમંથન સાથે કવાયત શરૂ કરવાનો નિર્ણય લીધો હતો અને ગુજરાતથી તેનો પ્રારંભ કરાયો છે. જિલ્લા પ્રમુખ બનવાની લાયકાત ભાજપ સાથે આંતરિક અને ધંધાદારી હિત ન હોવા જોઈએ. કોંગ્રેસના જિલ્લા પ્રમુખ પદની પસંદગી કરતા પહેલા જાતિ સમીકરણો, સ્થાનિક રાજકારણ અને સ્થાનિક નેતા પર ભાજપનો પ્રભાવ ધ્યાનમાં લેવામાં આવ્યો હતો. કેટલાક સ્થાનિક લોકો અંદરખાને ભાજપ સાથે જોડાયેલા હોઈ શકે છે. આવા તેમના કેટલાક વ્યવસાયિક હિતો હોઈ શકે છે. આવા લોકોને દૂર રખાશે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD Dastak news, L D Makwana, Botad.